ચલો, આજે દસ તારીખનો આ વીડિયો છે. દસ તારીખની બધી ગાયોની ડિટેલ એક એક હું આપી દઉં છું. આ ગાય ગાભણમાં છે, ચાર પાંચ દિવસની અંદર વિયાઈ જશે. ગાય પેલ વેતરી છે, ગાય ખૂબ જ સારી છે હાઈટ કન્ડિશનમાં. અને આરી આ ગાય દસ લીટર દૂધ આપશે પહેલી હાથમાં. હવે ગાય હું બતાવું તમને બીજા નંબરની ગાય. આ ગાય ગાભણમાં છે, આરી આ બીજી હાથ ગાય છે. તમે જોઈ શકો છો, ગાય ખૂબ જ સારી છે. આ દસ લીટર દૂધ આપશે. આ વિયાઈ જશે, પાંચ છ દિવસની અંદર વિયાઈ જશે. પછી આ બ્લેક કલરની રેડલી છે. આ પહેલી હાથમાં છે, ગાભણમાં છે, સાતથી આઠ દિવસની અંદર વિયાઈ જશે. પહેલાં વેતરમાં વિયાશે. ગાય કન્ડિશનમાં ખૂબ જ સારી છે. સાતથી આઠ દિવસ લઈ લેશે આરિયા ગાય. હવે ગાય હું બતાવું ત્રીજા નંબરની. આ ગાયનું દૂધ આજની તારીખમાં નવ લીટર દૂધ હાજરમાં છે. નીચે બ્લેક કલરની વાછડી છે. અને તમામ ગાયો આપણી પાસે લોકલ ગાયો છે, કોઈ બહારની ગાય છે નહીં. તડકામાં બીજે કોઈ જગ્યાએ ગરમી લગાડે ના એવી ગાયો છે. આજનો આ દસ તારીખનો વીડિયો, બિલકુલ ગરમી ન લગાડે એવી ગાયો આપણી પાસે છે બધી. હવે ગાય હું બતાવું છું પાંચમા નંબરની. આરિયા ગાય ગાભણમાં છે. આ બીજું વેતર છે. ગાય ખૂબ જ સારી છે. આ દસેક દિવસ જેટલા લઈ લેશે વિયાવામાં. એકદમ પતળી ચામડીની છે આરિયા ગાય, દસ દિવસ લઈ લેશે. હવે એક બીજી છે વિયાયેલી વ્હાઈટ રેડલાવાળી. આ ગાયનું નવ લીટર દૂધ હાજરમાં છે અને બીજું વેતર છે. અને નીચે વ્હાઈટ કલરનો રીડલો છે. ટીલુડી ગાય છે.
તમામ આપણી પાસે આજના દસ તારીખની ગાયો બધી લોકલ ગાયો છે, ગરમી ન લગાડે તેવી ગાયો. તમામ ગાયો લોકલ મળી રહેશે. રા ગામ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. બીજા વેતરની અને પહેલા વેતરની ગાય આજની દસ તારીખની હાજરમાં છે. કાલે અગિયાર તારીખની પણ હાજરમાં રહે છે. કોઈ પણ આવશે તો ગાયો, તમામ ગાયો તમને હાજર મળી રહેશે. આ સામે આપણે રોડ છે અને પાક્કું જોઈ લો તમે ઇલાકો. આર્યા ગાય બીજી જાતમાં જાભણમાં છે, પણ દસ પ્લસ દૂધ આપશે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે અને દોતી વખતનો પણ વીડિયો હું આજે અપલોડ કરીશ. અને રા ગામની અંદર આવો તો કોઈ પણને પૂછો તો કે પુંજાભાઈ ખટાણાનો વાડો કઈ બાજુ આવ્યો, એવી રીત તો તમને કોઈ પણ બતાવી દેશે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં દસ તારીખની છે, પહેલાં વેતરી અને બીજા વેતરી. અને ગમે ત્યારે આવશો તમે તો પણ તમને ગાયો હાજરમાં મળી રહેશે. જેમ બને ત્યાં સુધી ફોન કરીને આવજો. ઘણા જણાના ફોન નથી ઉપડ્યા તો પણ મોડા વહેલો તમે ફોન કરશો તો અમે ફોનની માહિતી આપી દઈશું. અને જે બીજી આવવાની છે નવી ગાયો એ પણ હું વીડિયો અપલોડ કરીશ. અને જેમ બને ત્યાં સુધી આપણે આ વિડીયાને શેર કરજો. ફેસબુકમાં જોતા હો તો પણ શેર કરજો અને યુટ્યુબમાં જોતા હો તો પણ શેર કરજો. ઇન્સ્ટાગ્રામની અંદર જોતા હો તો પણ શેર કરજો. ચલો, જય માતાજી.